શ્રમિકને વીજ કરંટ લાગતા મોત. હારીજની આઈ.ટી.આઈ. કોલેજમાં શ્રમિકને વીજ કરંટ લાગતા મોત નીપજ્યું હોવાની ઘટના આવી સામે. કોલેજમાં કલરકામ દરમિયાન પસાર થતી અગિયાર કેવી વીજ લાઈનને સીડીનો ભાગ અડી જતા કરંટ લાગ્યો હતો. આઈ.ટી.આઈ. કોલેજમાં સ્ટ્રીટ લાઇટ પોલને કલરકામ દરમિયાન ઘટના બની હતી. તેત્રીસ વર્ષીય યુવાન શૈલેન્દ્ર શ્યામસુંદર એમ.પી.નો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. યુવાનને કરંટ લાગતા અન્ય શ્રમિકો ઘટના સ્થળે દોડી આવી યુવાનને હોસ્પિટલ લઈ જવાયો હતો. યુવાનને હોસ્પિટલના તબીબે મૃત જાહેર કરી પીએમ કરી પોલીસને જાણ કરી હતી. ઘટનાને પગલે પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. હારીજ પાટણ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત.